રાંદેર પાલનપુર રોડ દીપાંજલિ ચાર રસ્તા પાસે આવેલી દુકાનમાં લગાડેલા સીસીટીવી હટાડી દેવા ઝઘડો કરી મહિલા દુકાનદાર સાથે દંપતીએ ઝઘડો કરી માર માર્યો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રાંદેર પાલનપુર રોડ ખાતે દીપાંજલિ ચાર રસ્તા પાસે આવેલા દીનદયાળ સોસાયટીમાં દુકાન ધરાવતી રામનગર ખાતે રહેતી મહિલા કશિશ વલેજાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓએ પોતાની દુકાનમાં સીસીટીવી કેમેરા લગાડ્યા હતા, જે સીસીટીવી કેમેરા હટાવી દેવાની દીનદયાળ સોસાયટીમાં રહેતા દંપતી હર્ષાબેન અને પ્રવીણ ચાવડાએ ધમકી આપી દુકાનમાં ઘૂસી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તો સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. હાલ તો બનાવ અંગે રાંદેર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Surat. Sarthana police મથકની હદમાં સીમાડા ગામ વાલમનગરમાં ઘર બહારની મોટરસાયકલ ચોરી કરી ભાગી છૂટેલા 3 રીઢાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સીમાડા ગામ વાલમનગરના ઘર પાસે પાર્ક મોટરસાયકલની ચોરી કરી ભાગી છૂટેલા રીઢાઓ સોપાનદેવ પાટીલ, શ્યામ ઉર્ફે આર્યન કામડે એક કિશોરને પોલીસે ઝડપી પાડી તેઓ પાસેથી ચોરાયેલી મોટરસાયકલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Surat. સરથાણામાંથી લગ્નની લાલચે 16 વર્ષીય કિશોરીને ભગાડી ગયેલા નરાધમને પોલીસે ઝડપી પાડ્યો હતો. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સરથાણામાં રહેતી 16 વર્ષીય કિશોરીને લગ્નની લાલચે ભગાડી ગયેલા અમરેલીના સાવરકુંડલા તાલુકાના સેંજણ ગામના કિશન ચુડાસમા પોલીસે ઝડપી પાડ્યો હતો અને કિશોરીને તેના પરિવારને સોંપી આરોપી કિશન સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Surat. Pandesara ખાતે ગીતાનગર 2માં રહેતા આધેડને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. પાંડેસરા પોલીસ અને સ્થાનિકો પાસેથી મળતી માહિતી મુજબ પાંડેસરા ખાતે આવેલા ગીતાનગર 2માં રહેતા આધેડ દિલીપ મરાઠે પોતાના ઘરે અગમ્ય કારણોસર આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. હાલ તો બનાવ અંગે પાંડેસરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Surat. Ved road પર અખંડ આનંદ સોસાયટીમાં રહેતા પરિવારમાં સાસુ વહુને 4 અજાણી મહિલાઓએ ગેરમાર્ગે દોરીને ઘેનવાળો પ્રસાદ ખવડાવીને ધ્યાન ચૂકવીને ઘરમાંથી રૂપિયા 1,20,000ની ઘરેણા અને રોકડા 10,000 લઈને નાસી ગયા હતા. બનાવ બન્યો ત્યારે ઘરનો મોભી ઘરની બહાર બેસેલો હતો. અડધો કલાક સુધી મહિલાઓ ઘરમાં હતી અને શંકા ગઈ હતી, પરંતુ વહુ ઘરમાં હોવાથી સસરા ઘરમાં ગયા ન હતા. મૂળ ઉત્તર પ્રદેશનો વારાણસીના પરિવાર વેડ રોડ પર અખંડ આનંદ સોસાયટીમાં રહે છે.
પરિવારમાં છાંગુર યાદવ, તેમની પત્ની સંતમબેન, દીકરો બમબમ અને મુલાયમ મહુ મનીષા છે. સવારે સંતમબેન અને મનીષા ઘરે હાજર હતા. ચાર અજાણી મહિલાઓ આવી હતી. સાડી પહેરેલી મહિલાઓ પૈકી એક હિન્દી ભાષામાં કહ્યું કે મારા છોકરા થાય તે માટે માનતા માની છે, ભીખ માંગીને તે માનતા પૂર્ણ કરવી છે. સંતમબેને રૂપિયા 101 આપ્યા હતા. મહિલાઓએ કહ્યું કે વોશરૂમ જવું છે, તેથી તમામ મહિલાઓ ઘરમાં આવી હતી. બાદ તેઓએ સફેદ રંગની કોઈ ખાવાની વસ્તુ પ્રસાદ કહીને આપી હતી. તે સંતમબેન અને મનીષાબેને ખાધી હતી. Bureau report, Surat.